શહેરના ડેવલપમેન્ટ માટે ધારાસભ્યએ એક બેઠક બોલાવી. સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયાએ Vadodara શહેરના ત્રણ મેજર ડેવલપમેન્ટ માટે વડી કચેરી ખાતે એક બેઠક બોલાવી, જેમાં પ્રથમ નાગરિક mayor Pinkiben Soni, deputy mayor Chiragbhai Barot, standing committee chairman doctor Sheetal Mistry વગેરે પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સયાજીગંજ વિધાનસભામાં ત્રણ મેજર ડેવલપમેન્ટ માટે ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયાએ પાલિકાની વડી કચેરી ખાતે મેયર, ડેપ્યુટી મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન તેમજ મ્યુનિસિપલ કમિશનર સાથે અગત્યની બેઠક બોલાવીને ચર્ચા કરી. છાણી કેનાલથી લઈને નવાયાર્ડ સુધીની જે કેનાલ છે ત્યાં જ પેરેલલ લિનિયર પાર્ક બનાવવું, ત્યાં ગાર્ડન બનાવવું ને એક કમ્યુનિટી ઊભી કરવી, સાથે જ એક રોડ 18 મીટર જે કરોડિયા થઈને ઉંડેરા તરફ જઈ રહ્યો છે તે બે તરફનો બ્રિજ બને, 45 મીટર ફાટક જે લોકોને ઊભું રહેવું પડે છે તેમાંથી છુટકારો મળે તે માટે એક રોડ આગળ જતા છાણી મેલ રોડને મળે તે માટે જ એક બ્રિજ અને આ રેલવેના સંયોગથી બને તેવી એક ચર્ચા પણ કરવામાં આવી. આ ચર્ચામાં અલગ અલગ વિકાસની વાતો કરવામાં આવી. ત્રીજા ડેવલપમેન્ટની વાત કરીએ તો ઇસ્કોન હાઇટ્સ જ્યાં ગોત્રી રોડ પર છે ત્યાં ભૂતકાળમાં ઝૂંપડા તોડી પડાયા હતા, જે ભાગ હવે ખુલ્લો છે, તો એ ભાગ પર ગોત્રીનું શાક માર્કેટ થાય છે. ગોત્રીના ચાર રસ્તા શાક માર્કેટને કારણે કન્જેસ્ટેડ એટલે કે પબ્લિક વધારે ભેગી થાય છે, ત્યારે તે હવે શિફ્ટિંગ થાય, ત્યારબાદ આ જગ્યા પર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવામાં આવે તેવા વિષયને લઈને આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી. વધારે માહિતી જ સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા આપી છે.
આજે સયાજીગંજ વિધાનસભામાં જે પણ ડેવલપમેન્ટ કરવું હોય, નવીન નવીન ડેવલપમેન્ટનું આયોજન કરવા માટેની આજે આ બેઠક હતી. એમાં છાણી કેનાલથી લઈને એટલે કે વેદા સમસારાની સામેનો પોર્શન અને છેક નવાયાર્ડ રેલવે બ્રિજ સુધી અને એ કેનાલને પેરેલલ આખું લિનિયર પાર્ક બને, સારું ડેવલપમેન્ટ થાય, ફૂટપાથ બને, પહેલે વોકિંગ ટ્રેક બને, સાયકલિંગ ટ્રેક બને, બાળકોના રમવાની જગ્યા ઊભી થાય, એક આખું આ ડેવલપમેન્ટ લિનિયર પાર્કનું કરવા માટેની ચર્ચા આજે કરી હતી. એના સિવાય કરોડિયા એટલે મધુનગર ચાર રસ્તા થઈને 18 મીટરનો રોડ એ કરોડિયા મસાની માતા થઈને ઉંડેરા બે તરફ રેલવે બ્રિજ બનાવે અને એ રેલવે બ્રિજ આગળ કોર્પોરેશન અંડરપાસ બનાવીને છાણી સુધીને જોડતો 18 મીટરનો રોડ નવો ખુલ્લો થાય એ દિશાની અંદર આખી ચર્ચા કરવામાં આવી છે. અને ગોત્રી રોડ પર ઇસ્કોન હાઇટ્સ, અને તમને યાદ હશે કે એક વર્ષ પહેલાં આપણે આના ઝૂંપડા તમારા બધાની ઉપસ્થિતિમાં તોડવામાં આવ્યા હતા, તો એ પ્લોટ ખુલ્લો થતાં હવે ગોત્રીનું શાક માર્કેટ એ આખું આ પ્લોટ પર શિફ્ટ થાય અને પ્લોટની બાજુ બાકીની જગ્યા પર નવી સ્પોર્ટ્સ ફેસિલિટી, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ઊભું થાય એનું પણ પ્રાથમિક આયોજન, એનું પ્રેઝન્ટેશન આખું બનાવીને mayor, deputy mayor, standing chairman, કમિશનરશ્રીની ઉપસ્થિતિમાં આખું પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું છે. એટલે આવા ત્રણ ચાર પ્રેઝન્ટેશનને સાથે આજે જોઈને એમાં પ્રાથમિક એપ્રુવલ આપવાનું કામ અને આ પ્રોજેક્ટો આગળ વધારવા માટેની આજની આ મિટિંગ ખાસ બોલાવવામાં આવી હતી.
પ્રજાને આ સુવિધાઓ કેટલા સમય સુધી મળશે? કારણ કે સતત તમે આ
હજુ હજુ આ પ્રાથમિક ધોરણે એપ્રુવલ માટે આવ્યું છે, એના પછી ફાઇનલ એપ્રુવ થશે અને એના પછી આખું ડેવલપમેન્ટ થતાં હજુ વાર લાગશે. એક તો ગ્રેન મર્ચન્ટ એસોસિએશન અને કોચિંગ ક્લાસ એસોસિએશન પણ અહીંયા આવ્યા છે. ફાયર જે રીતે ફાયર ડિપાર્ટમેન્ટ, ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટને વોર્ડ આજે ઇલીગલ બાંધકામ હોય અથવા તો જ્યાં ફાયર સેફ્ટીના સાધન ના હોય, પ્રોપર પાર્કિંગ ના હોય તે સીલ કરી રહી છે. એવો વિનંતી લઈને કમિશનરશ્રી અને ટીમ જોડે આવ્યા છે કે અમને થોડા દિવસનો મોહલત આપવામાં આવે અથવા તો એમાં કંઈક રીતે વચલો રસ્તો કાઢીને તાત્કાલિક ધોરણે ઇમિડિયેટ સીલ ન કરવામાં આવે, આવી માંગ લઈને આવે છે અને કમિશનર એનો પોઝિટિવ રિપ્લાય આપી રહ્યા છે. જે રીતે વિસ્તારના પણ જે પ્રમાણે તમે વાત કરી કે ભાઈ ગોરવાની અંદર પણ જે દબાણો છે અને આ વિષય લઈને આજે કમિશનરશ્રી જોડે બેઠક પણ કરી છે, ગોરવા શાક માર્કેટને લઈને પણ બેઠક કરી છે. આગામી દિવસની અંદર પણ પરિસ્થિતિમાં સુધારો થાય, શહેરની અંદર પણ સારા રોડ, ખુલ્લા રોડ બને એ દિશાની અંદર પણ વાત થઈ છે.
આજે મુખ્ય અલગ અલગ બે બેઠકોનું આયોજન કરવામાં આવેલું, જેમાં સયાજીગંજ વિધાનસભાના વિસ્તારના ધારાસભ્યશ્રી અને પૂર્વ મેયરશ્રી એવા કેયુરભાઈ રોકડિયા દ્વારા વોર્ડ નંબર 1ના વિસ્તારમાં ગ્રીન બ્લુ ડેવલપમેન્ટ કરીને એમાં લિનિયર પાર્ક બનાવવા માટેનું એમનું જે એમની પાસે એક પ્રેઝન્ટેશન હતું એ રજૂ કરવામાં આવ્યું અને એમાં બેસ્ટ શહેરીજનોને સારામાં સારી રીતે વધારેમાં વધારે જગ્યા આ કેનાલને અડીને જે છે એ જગ્યાનો ઉપયોગ આપણે સારી રીતે કરી શકીએ, એ પછી ભલે હેલ્થના પોઈન્ટ ઓફ વ્યૂ હોય કે વડીલો કે બાળકોના વિહાર માટે ગાર્ડન બનાવી શકીએ કે ઓપન થિયેટર બનાવી શકીએ કે એવા બધા અઢળક અનેક એના આઈડિયાઝ પણ હતા અને એ આખું એનું પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું અને એમાં ખૂબ સુંદર એમના દ્વારા સૂચન કરવામાં આવ્યું કે જે આ જમીન પડી રહેલી છે એનો આપણે ઉત્તમ ઉપયોગ કરી શકીએ. એ અંગે ચર્ચા થઈ અને બધાએ પોતપોતાના પોઝિટિવ એમાં સૂચનો પણ કર્યા, જે ઘણા આવકારદાયક હતા. એટલે ભવિષ્યમાં એ વિસ્તારમાં એમના દ્વારા રજૂ કરાયેલા અમારી પાસે લગભગ 4થી 5 જેટલા પ્લોટ એવા છે કેનાલને અડીને આવેલા કે જેમાં આપણે શહેરીજનો માટે કંઈક નવું આયોજન કરી શકીએ છીએ. તો એ અંગે ચર્ચા કરી છે, પ્રેઝન્ટેશન પણ જોવામાં આવ્યું અને આગળ એ દિશામાં કંઈક ને કંઈક ડેવલપમેન્ટની કામગીરી પણ કરવામાં આવશે.
આજે રજાના દિવસે માન્ય મેયરશ્રી, માન્ય ચેરમેનશ્રી, માન્ય ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાજી, ડેપ્યુટી મેયર, દંડક અને અધિકારીઓની એક સંયુક્ત એક બેઠક હતી, જેમાં વિકાસના અમુક મુદ્દાઓની ચર્ચા થઈ અને સાથોસાથ જે ટ્યુશન ક્લાસીસ એસોસિએશન છે એમને ફાયર અને બીયુના અભાવે જ્યાં સીલિંગની કાર્યવાહી થઈ છે એનું રિપ્રેઝન્ટેશન બધાની હાજરીમાં એ લોકો કરવા આવ્યા હતા. એટલે જે ડેવલપમેન્ટના મુદ્દા છે, જેમાં ખાસ કરીને છાણી વિસ્તારમાં જે કેનાલ આવેલી છે એની પેરેલલ એક ગ્રીન બેલ્ટ ડેવલપ થાય, રિવરફ્રન્ટ જેવું ડેવલપ થાય, રમતગમતના ઝોન જેવા ડેવલપ થાય, એની માટેની એક વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી છે. સાથોસાથ બીજું ઉંડેરા કરોડિયા વિસ્તારમાં રેલવેના ઓવરબ્રિજની જોડે અમુક રોડ ડેવલપમેન્ટ કરવાના, અમુક નાળા ડેવલપમેન્ટ કરવાની પણ ચર્ચા વિચારણા અહીંયા થઈ છે. એટલે આ બે વિકાસના મુખ્ય મુદ્દા હતા. પ્રી મોન્સૂન પ્લાનિંગની પણ થોડી ચર્ચા અહીંયા થઈ છે. સાથોસાથ જે ટ્યુશન ક્લાસીસના જે એસોસિએશનવાળા આવ્યા હતા એમને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું છે. કેમ સીલ થયા એનું એમને સમજ આપવામાં આવી છે અને એ જે પૂર્તતા કરે તો એની સીલિંગ ખોલવાની કાર્યવાહી થશે એ પ્રમાણેની એમને સમજ પણ આપવામાં આવી છે. એટલે આ ત્રણ મુદ્દાને લઈને ખાસ આજ બેઠક માન્ય મેયર અને અન્ય મહાનુભાવોની હાજરીમાં સંપન્ન થઈ છે.
આજે ખાસ કરીને અમારા સન્માનીય ધારાસભ્ય અને પૂર્વ મેયર શ્રી કેયુરભાઈ રોકડિયા દ્વારા એમના એરિયાના ડેવલપમેન્ટ, ખાસ કરીને TP 13 ward number 1 કે Vadodara શહેરનું જે બૃહદ ડેવલપમેન્ટ પ્લાનિંગ છે, એમાં બ્લુ ગ્રીન Vadodara અંતર્ગત કેનાલને સમાંતર લિનિયર પાર્ક બને એ માટે TP 13માં જે લીમડાવનવાળો એરિયા છે ત્યાં આગળ પ્લોટ છે, એમાં કોઈ રમતગમતના સાધનો લાગે, રિક્રિએશનલ ફેસિલિટી લાગે, સ્ટ્રીટ ફર્નિચર લાગે, સાયકલ ટ્રેક બને, કોઈ કેફેટેરિયા બને, એ પ્રકારનું એક સારું ડેવલપમેન્ટ થાય અને લીમડાવનનું પણ પેરેલલી ડેવલપમેન્ટ થાય કે જેમાં ફેન્સિંગ થાય, સ્ટ્રીટ લાઇટ લાગે, સિક્યુરિટી હોય અને એ જગ્યા વાવરું છે, એમાં અસામાજિક તત્વો દ્વારા કોઈ ખરાબ પ્રવૃત્તિ ન થાય એ માટે એને પણ ડેવલપમેન્ટ કરવું જોઈએ. ઓલરેડી લીમડાવન વિકસિત છે, એને અને નજીકમાં કોઈ આવી સારી ફેસિલિટી ઊભી થાય કે જેને પીપીપી ધોરણે અથવા બીઓટી ધોરણે અથવા કોર્પોરેશન બનાવી અને એને ભાડે આપીને કોર્પોરેશન પોતાની આવક પણ ઊભી કરી શકે અને એરિયાના નાગરિકો માટે સુવિધા ઊભી થાય. એવી જ રીતે કરોડિયા વિસ્તારમાં જે રેલવેનું ફાટક છે, રેલવેની મુહિમ છે કે ફાટક ફ્રી સિટી હોવા જોઈએ, જેથી કરીને રેલવેનો એક્સિડન્ટ ઘટાડી શકાય. તે માટે રેલવે ડિપાર્ટમેન્ટ તરફથી ઓવરબ્રિજ બનાવવાનું જે પ્રપોઝલ આવ્યું છે એને પરમિશન આપવાની. એ જ રોડમાં આગળ જતાં રેલવે લાઇનની નીચેથી એક નાનકડું નાળું છે, જેને આપણે અંડરપાસ તો ના કહી શકીએ પરંતુ નાનું અંડરપાસ છે, એ જો 18 મીટરનો કરવામાં આવે તો એ આખે આખો રોડ છે છાણી સુધી કનેક્ટ થઈ શકે એવું છે. એટલે એ બાબતની પરમિશન રેલવે પાસેથી લેવી અથવા રેલવેને રિક્વેસ્ટ કરવી કે રેલવેને કમ્પલઝન કરવું કે આમાં પણ ઓવરબ્રિજ બનાવવામાં આવે, એ પ્રકારના મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી છે. ગોત્રી વિસ્તારમાં શાક માર્કેટ સાથે સ્વિમિંગ પુલ સાથે ટેનિસનો કોર્ટ, આવી રિક્રિએશનલ ફેસિલિટી, સ્પોર્ટ્સની ફેસિલિટી અને નાગરિકોની સુવિધા વધે એ પ્રકારના આયોજનો ધારાસભ્ય તરીકે એમના તરફથી રજૂ કરવામાં આવ્યા હતા. એના પ્રારંભિક નકશાઓ આજે બતાડવામાં આવ્યા કે આ પ્લોટના ડેવલપમેન્ટ કરીએ તો કઈ પ્રકારનું ડેવલપમેન્ટ થઈ શકે એવું છે, પરંતુ એનું ફાઇનલ ડિટેલિંગ હજુ બાકી છે. ત્યારબાદ સ્ટેન્ડિંગમાં લાવી અને તમામ સભ્યો સાથે ચર્ચા વિચારણા કરી અને મંજૂર કરવું કે કેમ તે અંગે વિચારણા કરવામાં આવશે.